જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનો આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો ઘડિયાળમાં તો સાડા અગિયાર થઈ ગયા છે. આજ તો બહુ મોડું થઈ ગયું બધું કામ કરીને નવરા થયા ને એમાં આજે જો અમારે બેનને ને ભાઈને રજા છે, રજા હોય ને તેથી મારે કામનું બહુ મોડું થઈ જાય. ઓલું સવારમાં સ્કૂલે તૈયાર થઈને વહી જાય ને તો કંઈ ઉપાધિ ન હોય, અને આ ઘરે હોય ને એટલે આપણે એમાં ને એમાં રહીએ. એટલે જો અત્યારે સાડા અગિયાર થઈ ગયા, અત્યારે બધું કામ કરીને જો અત્યારે ફ્રી થયા, રસોઈ બની ગઈ તો જમવાનું ટાણું છે, થોડીક વાર પછી હમણાં બહાર થાય એટલે જમવા બેસી જઈએ. અને કાલે કાલથી તો જો નવરાત્રિ ચાલુ થઈ જાય છે, એટલે અમારે મીસુબેન જો બધી નવરાત્રિની તૈયારી કરવા માંડ્યા છે. અમારે મીસુબેનને ગરબીમાં રહેવાનું હોય એટલે બધી તૈયારી ચાલુ કરી દીધી છે. જો હું મીસુબેનને એના બધા કપડાં અને બધું એનું વ્યવસ્થિત ગોઠવીને મૂકી દઈએ એટલે નવે નવ દિવસ ઉપાધિ નહીં. તો હાલો એની બધી અમે નવરાત્રિની તૈયારી કરીએ. તો જો નવરાત્રિ હવે અમે કે હમણાં કીધું એમ જ કે નવરાત્રિ હવે કાલથી ચાલુ થઈ જાય છે, એટલે મારા મીસુબેન છે ને એ ગરબીમાં રહે છે. અમારે અહીં ગરબી બાજુમાં થાય છે ને એના જેવડી બધી છોકરીઓ રહે છે. અમારે એમ તો અવડુકડું ગામ છે પણ પાંચ ગરબી થાય છે આખા ગામમાં. તો અમારે ત્યાં બાજુમાં થાય ને ત્યાં જ મીસુબેન રહે છે, કારણ કે દૂર તો એ પોહાય નહીં, કા એ રાતીએ ત્યાં સુધી અમારે બેહવું પડે. એટલે તો જો એની બધી ચોલી છે ને અહીંયા અત્યારે ઢગલા કરીને તડકો સરસ નીકળ્યો છે ને તો તપી લો, કેમ કે નવરાત્રી પૂરી થઈ જાય ને પછી તો જો આખું એમણે થેલામાં ભરીને એમણે પેક કરી દો, આખો વર્ષ તો કોઈ જોતી ન હોય.
જો
તો જો અમારા બેનના આખી છે ને ચોલીના ઢગલા થઈ ગયા છે અહીંયા. તમારે કોઈ વેચાતી જોતી હોય ને તો લઈ જાજો, કા એમણે દેવીશ કોઈને. હે આયા જો હું કે મીસુબેન ભરી દીધી ચોલી શનિવારી, કા શનિવારી ભરી દીધી છે, કોઈ જોતી હોય ને તો લઈ જાજો.
હમણાં ફ્રીમાં ફ્રીમાં ફ્રીમાં.
જાય એની બધી ચોલી છે.
જી મારા જી મારા વિડીયોને લાઈક કરજે, શેર કરશે ને સબસ્ક્રાઇબ કરશે ને એને જ હું ચોલી આપીશ.
હો એને ફ્રીમાં આપીશ એમ.
હા,
વાહ, તો તો બધાય કરતા ને લેવાય આવશે તો દેવી જોહે. તો જો આ બધી ચોલી છે ને એમાં અડધી તો મેં જ સીવેલી છે. જો આ બધી ચોલી છે ને મીસુબેનની, આ બધાય કાપડ લઈ અને મેં જ સીવેલી છે. આ ગયા વર્ષે જો મેં સીવી છે એની ચોલી, પછી એ દુપટ્ટા એવા લઈ લઈએ એટલે મારા મીસુબેનને હાલે. તો જો આ બધી ચોલી છે ને મીસુબેનની મેં જ સીવી દીધી છે. મીસુબેન ને આ મીસુબેનના જો જીમી કપડા હોતે છે. અમે તો ઘણા જીમી કપડા કહીએ, અમે તો પૈણા કપડા કહીએ, કા મીસુબેન? હે તો જો એની આ ચુંદડીમાં સરસ મેં આવી રીતે આ ગયા વખતે જો આ પેજ લઈને ટાંકી દીધા અને સરસ કરી દીધા, એટલે એકાદો દિવસ એ પહેરશે ને બધા જો આ ચોલી છે, હું કાલે સરસ તડકો નીકળો ને તો તપી દઈને અડધી ચાય આજે જબલામાં ભરી છે, એ બધી હમણાં વ્યવસ્થિત ગોઠવી દઈએ, તડકે તપીને પછી પાછી મૂકી દઈએ.
અને માર હું રાસમાં રહી છું એટલે મારી ચોલી તો હોય. હું હું ઓલી વખતે રહી ઓલી વખતે રહી હતી, આ વખતે રહી છું.
હા, ઓલી વખતે રહેતી ને આ વખતે રહેતી, કાંઈ ને રાસમાં તો રહેવું જ પડે, આવડે કે ન આવડે પણ રાસમાં રહેવાનું ફરજિયાત. હા ઠીક, હાલો તો સારું, હાલો અમે તડકે બધું હવે તપી દઈએ અને પછી બધું એનું બીજું બધી વસ્તુ છે એ ભેગી કરીએ.
હા,
કા
જો અમે જો અમે હે ને રાસની પ્રેક્ટિસ પ્રેક્ટિસ કરવા જઈએ છીએ ને જો આ બધી આ બધી
એની ફ્રેન્ડ છે કા બધી મીસુબેન નાના નાના ફ્રેન્ડ બધી મોટી મોટી. જો આ બધી છોકરીઓ રાસની પ્રેક્ટિસ કરવા જઈશ કા, તો મીસુબેન એને ભેગા જઈશ પ્રેક્ટિસ કરવા. આજ રજા છે ને એટલે અત્યારે, નકર તો હાંજે જવાનું હોય ને.
હા હા, જે વરસાદ આવે ને એટલે અત્યારે જ આવું.
હે તો અત્યારે જાય. હા તે અત્યારે ચા બધા પ્રેક્ટિસ કરવા જાય છે. અને આજ તમારે શું પ્રેક્ટિસમાં શું શીખવાનું?
મને નથી ખબર.
હે તો હું પહેરવાનું શું છે? હાલો નક્કી કરવાનું છે ને હું પહેરવાનું છે ને હું ને.
હા,
તમે બધા કંઈક બોલો કે બધા બધા આમ મનવ્રત લઈ લીધું છે? હે સારું, જવા દે બધા, હાલો પ્રેક્ટિસ કરવા. બીજું હું
જો અમારે મહેમાન આવ્યા છે ને, જો હે ને અમારે મહેમાનને મમ્મીએ કામ કરવા બેહ્યા બેસાડી દીધા છે. મેં તો તારે કામ કરવાનું, મહેમાનને નહીં.
તું
તું મહેમાન છો?
એ મહેમાન કોણ છે એ તો કે બધાને.
આ અમારા મિત્તલ ફૂલ છે.
એ મિત્તલ ફઈ છે કા? અમાર ફઈજીની છોકરી છે મિત્તલ કા? તો મહેમાન એવા જ મહેમાન અમારે મીસુબેન કામ કરવા ન લાગે, તમારે મહેમાનને તો કામ કરવા બેહાડવા જ પડે ને.
ના, મેં મહેમાનને નહીં કરવાનું. તું કામ તું કામ કર ને, રોજ તારે જ કરવાનું.
એટલે રસ્તા તો કાલથી નવરાત્રીમાં હું તૈયારી કરી નહીં દઉં.
મિત્તલ ફૂલ કરી દે, દસ દી રોકાવાના છે.
ઓહો તો હારું, હાલો આપણે પાકું ફાઈનલ કે મેં મીસુને આપણે તૈયાર નહીં કરી દેવાની હવે નવરાત્રીમાં કા?
હા હો.
અને જઈએ અમારા બેનનું બધું નવરાત્રીનું થોડું ઘણું બધું તૈયાર કરી લીધું ને જે કટલેરી બધી અત્યારે તૈયાર કરવી. કટલેરી તો તમે જોવો તેમ થાય વેચવા જ આવી જોઈએ કા, એટલી બધી છે ને.
અને ચોલી અને હે ને મમ્મી, આજ મારે હું રમવા ગઈ હતી ને રાસ શીખવા, અત્યારે પાછું જવાનું, કાલે જ નવરાત્રી છે.
હા તો અત્યારે જવાનું, જવા જ દ્યો, જમી ગયો અને પછી જવા દ્યો. તો જો અત્યારે ઘડિયાળમાં સાત જેવું થવા આવ્યું છે અને હવે અમારે જમવાનો ટાઈમ થઈ ગયો છે. જમવાનું તમારે વહેલું જ હોય એટલે હમણાં જો જમવાનો ટાઈમ થઈ જ ગયો છે, રસોઈ બની ગઈ છે. તો આ થોડા કપડાં પડ્યા હતા ને ફટાફટ તો હું કહું હું ને મિત્તલભાઈ હંકેલી લઈએ. તો જો કપડાં હંકેલી અડધા તો હજી જો દોરિયા છે એ બપોર પછી ધોવાના હતા એટલે દોરી હજી છે, તો હમણાં ફટાફટ એ લઈ લઉં ને કપડાં બધા મૂકીને પછી કામ જમી લઈએ.
હા
અને મીસુબેન બસ ભલે રાસ શીખવા જાય.
હા, પછી મારે પાછું જવાનું, કાલે જ નવરાત્રી છે. અને હમણાં બે દી વાવાઝોડું આવ્યું તો બે દી ગયા નતા, બે ત્રણ બે ત્રણ દી ગયા, પછી બે દી વાવાઝોડું તો બે દી ન ગયા, અને અત્યારે એક દી ગયા, ચાર દી ખાલી ગયા અમે.
વાવાઝોડું નડી ગયું તું કા? હમ તો મિત્તલ ફીને ક્યાં કંઈક બોલે હે?
બોલો કઈક તો બોલો.
મિત્તલ ફીને આપણે મમ્મી દીકરીને જેમ એટલું બધું બોલતા નતા આવડતું, કેમ કે એ હાવ ઓછું જ બોલે છે એટલે એ વિડીયોમાં કઈ બોલશે નહીં કા?
હું તુંય નથી બોલતી બહુ, તુંય નથી બોલતી બહુ, હું જ બોલું છું.
હે તું જ બોલશો હે? તો સારું હાલો, કપડાં હંકેલાઈ ગયા છે હમણાં ફટાફટ ને પછી હવે અમે જમી લઈએ.
જો અમે જો અમે આ ગરબો લીધો તો તો ગરબો લઈને જો એમાં આ આ આપ્યો છે ઓલા
નાનું કોળિયું છે
કર્યું, અને એનું ઢાંકવાનું છે, અને જો અંદર.
ગરબાના અંદર શું જોવાનું હોય? જો અમારે નવરાત્રીની આવે તો ફૂલ તૈયારી થઈ ગઈ છે કામીસુબેન. અને ગરબો આજ ગરબો વેચવાવાળા ભાઈ આવ્યા ને તો જો ગરબો લઈ લીધો છે.
હા,
બેન અત્યારે ગરબો લઈને બેસી ગયા છે, ગરબો બધાને બતાવે છે કાંઈ કે કેવો ગરબો લીધો ને.
કલરે બેહી ગયા
લ્યો, ઈ કોડિયામાં કલર જતો હશે જો, એટલે કલર વાળા હાથ થઈ ગયા છે. હા, તો બહુ અડતી નહીં. પછી કાલે આગળ મંદિર પાસે મૂકી દે ને પછી કાલે છે ને આપણે ગરબો પેટાવાનો હોય. પછી તું ગાવા જઈશ કે નહીં જા?
હા, અને ના.
હે?
અને જો હવે હું મારો ગરબો મૂકતા હું ને આ સાથે આજનો વિડીયો અહીંયા પૂરો થશે. જો અમને જો તમને અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.